કોઈપણ શુભ પ્રસંગ હોય કે તહેવાર હોય ને એ લાપસી વગર તો અધૂરો જ હોય. પણ આપણે બધાની ઘરે અલગ અલગ લાપસી બનતી હોય છે. પણ હું આજે તમને કુકરની અંદર ઝટપટ બની જાય તેવી ફાડા લાપસીની રેસીપી આપીશ. આ ફાડા લાપસી જરાય ચીકણી નહીં થાય અને જો આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવી લીધી ને તો એટલી સરસ બનશે. જો તમે પહેલી વખત પણ બનાવતા હશો ને તો પણ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે અને ફાડાનો દાણો જરાય કાચો પણ નહીં રહે, એકદમ ઇઝીલી કૂક થઈ જશે તેવી ટિપ્સ આપીશ. ફાડા લાપસી માટે મેલ્ટેડ ઘી તમે લઈ શકો છો કે જામેલું ઘી પણ લઈ શકો છો. તો પોણો કપ ઘી લીધું છે, એની સામે અહીંયા મેં અડધો કપ જેટલા ઘઉંના ફાડા લીધા છે. હવે ઘઉંના ફાડા આપણને કોઈ પણ કરિયાણાની દુકાને કે કોઈ પણ સુપર સ્ટોરમાં તમને ઇઝીલી મળી જશે. તો આ રીતના ઘઉંના ફાડા લેવાના છે, એક સરખા અને મોટા ફાડા હોય ને એ લેવાના છે, એનાથી લાપસીનું રિઝલ્ટ એકદમ પરફેક્ટ આવશે. હવે ગેસની ફ્લેમ લો કરી દઈશું અને ઘીની અંદર ઘઉંના ફાડાને એકદમ બ્રાઉન કલર થાય કે પછી થોડો એવો રેડ કલર થવા લાગે ને ત્યાં સુધી એને શેકાવા દઈશું. તો ઘડિયાળમાં જોઈને લગભગ મેં અહીંયા 8થી 10 મિનિટ સુધી ફાડાને શેકાવા દઉં છું. તો આ રીતે જો તમે પણ 8થી 10 મિનિટ સુધી ફાડા શેકશો ને તો લાપસી તમારી ચીકણી નહીં બને અને એકદમ સરસ બનશે. તો આ રીતે લો ગેસની ફ્લેમ પર ફાડા ફૂલવા લાગ્યા છે, તમે જોઈ શકો છો. થોડો થોડો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે અને એકદમ બદામી કલર આ રીતનો થઈ જાય ને ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો લગભગ મેં કીધું એ રીતે 8થી 10 મિનિટની અંદર આવો કલર આવી ગયો છે. ગેસની ફ્લેમ મેં અહીંયા લો જ રાખેલી, ફૂલ ગેસની ફ્લેમ રાખીને નથી શેકવાના. હવે એની અંદર મોટી 2 ચમચી જેટલી આપણે કિસમિસ એડ કરી દઈશું અને એને ફૂલવા દઈશું. કિસમિસ જ્યાં સુધી ફૂલે ને ત્યાં સુધી આ રીતે કન્ટિન્યુઅસ આપણે હલાવતા રહીશું. કિસમિસ તમે પાછળથી પણ એડ કરી શકો છો, પણ આની અંદર એડ કરવાથી એનો ફ્લેવર સરસ બેસી જશે અને એકદમ ફૂલેલી અને એકદમ સોફ્ટ કિસમિસ થઈ જશે. હવે આપણે જેટલા ફાડા લીધા હોય ને એનાથી અહીંયા 3 ગણું પાણી લેવાનું છે. આ રીતે 1 કપ ભરીને મેં અહીંયા પહેલાં ગરમ પાણી જ એડ કરેલું છે. તો જેટલા ફાડા હોય ને એનાથી 3 ગણું પાણી એડ કરશો ને તો તમારા ફાડા એકદમ સરસ રીતે કૂક થઈ જશે. હવે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે, પણ પાણી છે ને એ ગરમ જ લેવાનું છે. ઘણા લોકો આની અંદર દૂધ પણ એડ કરતા હોય છે, પાણી પણ એડ કરતા હોય છે, પણ આ જે ટ્રેડિશનલ રીતે બને છે ને એની અંદર પાણી જ એડ થાય છે. મિક્સ કરી લઈશું અને કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે એને 4થી 5 વિસલ મીડિયમ ગેસની ફ્લેમ પર કરી લઈશું. તો મેં અહીંયા 5 વિસલ કરી લીધેલી છે, એ ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો જરાય પાણી પણ નથી, દાણો એકદમ સરસ એવો ફૂલી ગયો છે, ડબલ થઈ ગયો છે. અને દાણાને આપણે એક વખત આ રીતે હાથની મદદથી પ્રેસ પણ કરી લઈશું, જેનાથી આપણને ખબર પડી જાય કે દાણો જો કાચો નથી ને. જો તમને એવું લાગે તો અડધો કપ પાણી એડ કરીને ફરીથી કુકરની અંદર 2 વિસલ કરી લેજો, કેમ કે આ ઘઉંના ફાડા હોય ને એ અમુક નવા જૂના હોય છે. જૂના ઘઉંના ફાડા હોય ને એની અંદર પાણી વધારે શોષે, એટલા માટે કહું છું કે પાણી છે ને એ તમારે એક વખત ચેક કરી લેવાનું. હવે અહીંયા મેં ગોળ એડ કર્યો છે, તો ગોળની જગ્યાએ ખાંડ પણ તમે એડ કરી શકો છો, પણ ગોળથી જ એકદમ સરસ એવી મીઠાશ આવશે. તો મેં અહીંયા પોણો કપ જેટલો ગોળ એડ કરેલો છે અને મિક્સ કરી લઈશું.
ગોળ છે ને એ પીગળવા લાગશે અને કલર આવો થઈ જશે. તમે ખાંડ એડ કરશો ને તો કલર થોડો તમારો વ્હાઈટ ઉપર રહેશે અને મેં ગોળ એડ કર્યો છે એનાથી કલર આવો થઈ જશે, પણ ટેસ્ટમાં એટલી લાજવાબ બનશે ને. તો ફાડા લાપસીનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. સાઈડની કિનારીમાંથી બધેથી ઘી છૂટવા લાગ્યું છે, ગોળ સરસ રીતે મેલ્ટ પણ થઈ ગયો છે. હવે એની અંદર અડધી ચમચી જેટલો આપણે ઇલાયચી પાવડર એડ કરી દઈશું અને એક મોટી ચમચી ઘીને ગરમ કરી લઈશું. એની અંદર કાજુ અને બદામના ટુકડા એડ કરી દઈશું અને સારી રીતે રોસ્ટ કરી લઈશું. તમે એમને એમ કાચા પણ એડ કરી શકો છો, પણ આ રીતે ઘીની અંદર સાતળેલા કાજુ બદામ હશે ને તો એનો ફ્લેવર, એનો ટેસ્ટ એટલો સરસ આવશે ને, જ્યારે તમે ફાડા લાપસી ખાતા હશો ને ત્યારે જે એક એક બાઇટમાં જે કાજુ અને બદામનો જે શેકેલો ટેસ્ટ આવશે ને એ સરસ આવશે. એટલે આ રીતે જરૂરથી એડ કરજો, આનાથી ફ્લેવર બદલાઈ જશે, ટેસ્ટ પણ મસ્ત બદલાઈ જશે. થોડો એવો કલર ચેન્જ થવા લાગ્યો છે એટલે હવે આપણે ફાડા લાપસીની અંદર જ ઘી અને કાજુ બદામ બધું જ આપણે સાથે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. અત્યારે માતાજીના નોરતા ચાલી રહ્યા છે, તો માતાજીના નોરતામાં ભોગ બનાવવા માટે કે પ્રસાદી માટે પણ તમે બનાવી શકો છો. એટલી ઝટપટ બનશે અને આ ફાડા લાપસી આપણે કુકરમાં બનાવીએ છીએ એટલે વધારે ટાઈમ પણ નહીં લાગે, તમારું કામ પણ સરળ થઈ જશે. તો તમે રિઝલ્ટ જોઈ શકો છો, એકદમ લચકેદાર ઘીથી લથપટ ફાડા લાપસી તૈયાર છે. આની અંદર ઘણા લોકો ઓછું પણ ઘી એડ કરતા હોય છે, પણ હું જે બનાવું છું ને એ આ રીતે જ બનાવું છું. એકદમ ઘીથી લથપથ હોય ને તો ખાવાની એકદમ મજા આવે. તો જરૂરથી તમે પણ મારી આ રીતે ટ્રાય કરજો, એટલી સરસ બનીને તૈયાર થઈ જશે. અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી ફાડા લાપસીની રેસીપી તમને કેવી લાગી. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ. આવજો.